સલાબતપુરા વિસ્તારમાં આવેલા અંજના ફાર્મની જય ઇન્ડસ્ટ્રીઝમાં ગંભીર ઘટના બની. એક શ્રમિક પર કમ્પ્રેસર મશીન પડતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજી ગયું, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થવા પામ્યો છે. આ ઘટનાની જાણ પોલીસ અધિકારીઓને થતાં તેઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. બે શ્રમિક ટેમ્પોમાં સામાન ભરતા હોય, સામાનમાં એક પાર્સલ રિક્ષા મૂકી બીજું પાર્સલ લેવા આવતા હોય ત્યારે બંને પાર્સલ ઉચકવા નીચે નમ્યા. એક સમય બિલ્ડિંગના બીજા માળ પરથી કમ્પ્રેસર બંનેના હાથ પર પડે છે. બંને શ્રમિક ત્યાં જ ઢળી પડ્યા, જેમાં એકનું મોત પણ નીપજી ગયું, બીજાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા અંજના ફાર્મની જય ઇન્ડસ્ટ્રીઝ 1માં પ્લોટ નંબર 131 પર એમ્બ્રોઇડરીનું કારખાનું છે, જ્યાં 40 વર્ષીય લલન મિશ્રા, 35 વર્ષીય પારસ માળી બપોરના સમયે ટેમ્પોમાં સામાન લોડ કરતા હતા. કમ્પ્રેસર મશીન નીચે સામાન ચડાવી રહેલા લલન અને પારસ પર પડતા જ ગંભીર ઇજા પણ તેમને પહોંચી હતી, જેમાં લોહીના ખાબોચિયા પણ ભરાઈ ગયા. એસપી ચિરાગ પટેલ જણાવે છે કે જય ઇન્ડસ્ટ્રીઝના ખાતા નંબર 31 અને 32માં ત્રીજા માળે ભાવેશભાઈ સોનાણીનું એમ્બ્રોઇડરીનું કારખાનું છે. માલ સામાનની હેરાફેરી કરવા માટે લોડિંગ લિફ્ટનો ઉપયોગ કરાય છે, ત્યારે મશીનમાં ઉપયોગમાં લેવાતું એર કમ્પ્રેસરને મેન્ટેનન્સ કરવા માટે નીચે ઉતારતા હતા. બીજા માળથી પહોંચતા જ વાયર તૂટતા એક એર કમ્પ્રેસર મશીન નીચે બે યુવાનો પર પડ્યું, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. એફએસએલ બાદ આગળની તપાસ કરવામાં આવશે. Bureau report, channel Eye Witness.